ના એ થાકી છે, ના એ હારી છે, ના એના ચહેરા પર કોઈ નિરસતા છે. બસ મનમાં એક દ્રઢ સંકલ્પ છે કે જગતના નાથ દ્વારકાધીશને મળવું છે. ક્યારેક ક્યારેક તો વિચાર આવે છે કે કૃષ્ણને કહીએ કે હે જગતના નાથ દ્વારકાધીશ, એ પણ તમારા પ્રહલાદની જેમ નાજુક છે, બહુ થઈ ગઈ પરીક્ષા, હવે થોડા તમે પણ સામા જાઓ. પણ પછી વિચાર આવે છે કે ભગવાન દ્વારકાધીશ તો એની સાથે જ છે, એ પથ્થર રૂપી જે એન્જલ દંડવત પહેલા ફંગોળે છે અને કૃષ્ણ તો એની સાથે સાથે જ ચાલી રહ્યા છે. એન્જલ જે પથ્થર ફંગોળે છે એ ફક્ત પથ્થર નથી, પણ એન્જલની સાચી તાકાત કૃષ્ણરૂપી છે. હા મિત્રો, અમદાવાદથી ચારસો પચાસ કિલોમીટરની સફરે છેક દ્વારકાધીશ ભગવાન દ્વારકાધીશના દર્શન કરવા જઈ રહેલી એન્જલ અલ્પેશનાથ બાવાની આ વાત છે. અત્યારે સોશિયલ મીડિયાથી લઈ નાના મોટાના હરેકના મુખે એક જ વાત છે કે આવડી છ વર્ષની બાળકી અને એ પણ દંડવત પગપાળા યાત્રા કઈ રીતે કરી શકે? પણ ભગવાન કૃષ્ણની સાચી ભક્તિથી અને શ્રદ્ધાથી એ હવે શક્ય બનવા જઈ રહ્યું છે. એન્જલ આઠમના દિવસે દ્વારકા પહોંચશે, પણ એના પહેલા એ હરેક પરીક્ષા પાસ કરી રહી છે. એક નાનકડા બાળકને હરેક પરિશ્રમ થકવી દેશે, પણ એન્જલના મોઢા ઉપર એ થાક કે પરિશ્રમ જરા પણ દેખાતો નથી. gujarat ભરમાંથી આ માસૂમ કૃષ્ણ પ્રેમને બહુ જ પ્રેમ મળી રહ્યો છે. એન્જલને જોવા માટે લોકોના ટોળા ઉમટી રહ્યા છે અને એન્જલ જ્યાં પણ ચાલે છે ને ત્યાં લાઈનની આખી કતાર થઈ જાય છે. અને કદાચ આ જ કૃષ્ણ પ્રેમ છે જે લોકોને પણ મોહિત કરી રહ્યો છે. અને અહીં ફક્ત વાત એન્જલની નહીં, પણ એન્જલના પરિવાર અને ખાસ કરીને એના પિતાની હિંમતની અને પરિશ્રમની દાદ દેવી જોઈએ. આપણે આપણા બાળકને થોડો પણ પરિશ્રમ કરવો પડે કે તકલીફ પડે તો નથી ચલાવી લેતા, પણ એક કૃષ્ણ પ્રેમ સામે એક પિતા ફક્ત દંડવત પગપાળા યાત્રા કરવા દેવા પૂરતી જ નહીં, પણ એની હરેક પરિશ્રમમાં પણ એ દીકરી કરતાં પણ વધારે કષ્ટ વેઠી અને દીકરીને ભગવાન દ્વારકાધીશના દર્શન કરવાને આ મોટી વાત છે. આ દિવસ સુધી એન્જલ અઠ્ઠાવન દિવસની આ પગપાળા યાત્રા પૂર્ણ કરી ચૂકી છે. બસ હવે ચાલીસ કિલોમીટર દ્વારકા દૂર છે અને આ અઠ્ઠાવન દિવસમાં આ ઢીંગલી હસતી રમતી દ્વારકા પહોંચવાની તૈયારી કરી રહી છે. બસ એક જ પ્રાર્થના છે કે એન્જલ જલ્દીમાં જલ્દી દ્વારકા પહોંચી જાય અને ભગવાન દ્વારકાધીશના દર્શન કરે, જેનું સપનું છે એ સાકાર કરે. જય દ્વારકાધીશ.
અમદાવાદથી દ્વારકા દંડવત કરીને જઈ રહેલી એન્જલ દિવસે ને દિવસે દ્વારકાની નજીક જઈ રહી છે અને એની વચ્ચે યાત્રામાં એન્જલ મસ્તી કરતા જોવા મળી છે.